અહીંથી જાય ને
કૂતરા લારે થાય છે. ધોકો ભેગો રાખ્યો છે. હેલો મિત્રો, જય માતાજી. તો અમે જઈએ છીએ કાકાજી સસરાની વાડીએ. તો તમે જોજો મારા કાકાજી સસરાની વાડી કેવી છે. ચાલો. રોડ છે અમારે સીધો અને આ બાજુ ઘર છે, વાડી છે અને આ બાજુ પણ છે બે બાજુ. તો આ બધા કાકાજી સસરા, મોટબાજી સસરા એમના ઘર છે. શું?
અધીરું થઈ ગયું.
પેન્ટ તે?
આખું રોડ ટપી જવાનો હે. આમ જવાનું.
તો હવે ધીમે ધીમે ઉતરવાનું છે. નકા જાસુ સામાન સામાન. જોજો કૂતરાને ધ્યાન રાખજો. મારા પાછળ ના આવે. મારી તો ચપ્પલે તૂટી ગઈ. ચંપલ તૂટી ગઈ. ભેંસ જોવે છે રી. ઝાડ છે. તો વાડીએ હવે પોતવા જાય છીએ અને ચપ્પલ પણ મારી તૂટી ગઈ. વાડી તો મસ્ત છે કાકાજી સસરાજીની. અને બીજું કે વરસાદ જેવું પણ થઈ ગયું છે. જો.
હા. હા. કામે પાછું સારું કરે ડેકોરેશન બધે તે શેઠિયો રજાય ને દેતો હવે એને. હમ. હવે ઓટો દઈને હાલ્યા જાજો.
એ હા.
હમ.
જો કાકાજી સસરાની વાડીએ આયા છીએ.
લે.
હવે ફરી ચોરા વીણવા જાય હીરા બકાલું. હા. વાડીએ આવી આવી ગયા છીએ ચોરા વીણવા. જો આ ચોરા છે. ચોરા તો હારા હો દેશી.
જો મમ્મી આપણે અહીંયા જ વાયડી છે.
હા.
તને ક્યાંથી ખબર પડી?
હું તો આવતી અહીંયા મારા દીકરા. હું તો દેખતી નથી કે મને દેખાતા નથી.
આ જ્યાં તો સામે ઊંધિયો બહુ ઊંધિયો.
આ ચોરા છે જો દેશી.
હા હા હા
કાકાજી સસરાની વાડી ગયા છે ચોરા લેવા. જો તો શું કાકી યુટ્યુબમાં.
આ રહી જો કેવું બોલે
ના જોતી. વિલોગ બનાવું વિલોગ.
આ રહી જો એ જાડી જાડી.
કોરી હાવ ના લેજો.
કેવી?
હા કોરી ના લેજે.
દાદાના ઘરે આયા છીએ. જો અહીંયા પાણી આલી છે વાડીએ.
વાડી વાડી જો આમાં જો પેલા ફોનમાં જો હરખું.
દાદાની વાડીએ આવી આયા હી. તો પાણી આલી છે બધું. મમ્મી! જો. આવે. રીંગડા વીણવા આયા છીએ અમે. અહીંયા પાણી આલે છે રૂ જાય હેરું.
આ રીંગણા જો તો.
આ રહ્યા જો રીંગડા.
કેમ છો?
જો લીધી. જો અહીંયા બધે પાણી આલે છે રૂ. મારા તો ચપ્પલ ઉતરી જાય હેરા. આ બધા રીંગણા હે.
આમાં કેમ જરા દીકરા
અહીં તો રીંગણા નહીં દેખાતા મમ્મી. આ જો એક દેખાડું જો.
આમાં આ રહ્યા તો આમાં રીંગણા.
મળ્યું મળ્યું જો. લે મમ્મી બે મળ્યા. આ જો આ રીંગણા છે.
જો તો આ તો ઓલા હે આ તો ઓલા હે જીવડા વાળા.
આ સેવા છે? કેવડા વાળા.
એમ નહીં વીણવાના આમાં વીણવાના હે.
આ રહ્યા જો મને મળ્યા. જો આ રહ્યા રીંગણા. હા મમ્મી આ તો જીવડા વાળા હે લે. તૂટ હું તો તોડ્યા એ જીવડા વાળા નીકળે હે બધા. વાડીએથી નીકળી ગયા છીએ.
રીંગણા અને ફરી વીણી લીધી છે.
રીંગણા ફરી વીણી લીધી. બતાડ તો મમ્મી બધાને. જો આ રીંગણા ફરી છે.
રીંગણા ફરી રૂપિયા રૂપિયા વીણી લીધા ને.
હાલો ને. રૂપિયા લઈ લીધા આપણે તો ઝાડમાંથી.
હા.
મોટી ના જોવે.
જુએ હેરા પણ કૂતરા નહીં કૂતરાથી બીક લાગે.
મને કૂતરાથી બીક લાગે.
મને તો તાઈ નહીં લાગતી હું.
ટ્રેક્ટર શેનું ફરે છે?
ટ્રેક્ટર
ટ્રેક્ટર. મોટબા તો અહીંયા ઊભા હતા. જોઈએ તો.
હા મમ્મી આપણે જાતા હતા આમ રસ્તામાં.
બંધ કરી નાખે.
ઘર આવી ગયું. વાસળી બેઠી છે. અહીંયા ભેંસ છે. અહીંયા ઘર છે. જો આમાં વિલિયો છે વિલું. અહીં તો કોઈ નહીં લાગતું. અહીં તો કોઈ નહીં રૂમમાં. તો હવે આપણે ઓલા ઘરે જાસી. કોક મહેમાન આવે છે અને મારા ચાચા છે અને કારુસા દ્વારા એ મારા પપ્પા છે. અમારા દાદા છે. જો અમે હવે આવી ગયા છીએ ઘરે. ની?
હા. દાદી રોટલા કરેલા.
જો મારા દાદી રોટલા કરે છે રા. રોટલી કરે છે રા.
મારી મમ્મી બેઠી ગઈ.
મારી મમ્મી બેઠી છે.
અમે તો ફરી લેવા ગયા હતા હવે
અમે તો ફરી લેવા ગયા હતા હવે આયા છીએ.
તું શું કરે
હે? સીયું બનાવે છે વીડિયો.
આ અમારી વાડી છે.
કોણ?
આ ગીતા આ ગીતા.
ઈ તો લોટ નાખે હરખો સમજે?
સરખી ફરતી હોય.
હોય તો આફરી આફરી ફરી જાય. પાટલું ક્યાંથી લઈ જાય આવું અસલ?
પાટલું મારે પડ્યું નતું માથે નતું પડ્યું?
પાણાનું. હા.
આરતી લઈ આવી આરતી લઈ આવી એના તો એ પાટલું મળી જાય લઈ નથી જઈ.
હા.
રોટલા હારા ગળા એના વાત
હોય મારી માસી દીધું હે.
ડગે નહીં.
અલા ભચાઉ વાળા મને દીધું હે પણ મારે ગોલ હે. ઉપડે નહીં હટ.
વજન ઘણો.
હા.
આ ઓર હોર ન થાય નહીં શું લે પડ્યું.
હમ.
ભેંસ મરી ગઈ છે તો જો પાડાને દૂધ પાય છે. કેવી રીતના?
હવે મને ચડાવ ને.
ઊભો તો રે વિરાટ. પાડો દૂધ પીવે હેરો. એ હા.
હમ ભાત તો બહુ વાળા રાજા.
હારા લાગ્યા. વિરાટને ભાત ભાઈ આલ્યો. હારા લાગ્યા બહુ.
તો મીઠું નાખતા હતા કે મોરા.
હમ. ગીતા કહેતી હતી મીઠું ઓછું નાખ્યું. અડધા આ બાજુ ખાય હેરાન અડધા ઉ બાજુ ખાય હેરાન.
હે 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 હે.